देखो ये मच्छी का नाम क्या है आपको पता है?
સેળવા ફિશ.
इसका बोल देखो भाई बहुत बढ़िया, इसको बोलते स्ट्रीटम। जो देखो बड़े स्ट्रीटम आ गए हैं। હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ આપણા મસ્તબેન. અત્યારે ભાઈ દરિયો ખાલી થઈ રહ્યો છે અને આપણે કાલમાં ખબર હોય તો મારા મમ્મી અને સેજલબેને ઝાડ બાંધ્યા હતા નવા. તો મારા મમ્મી ત્યાં છે ગામમાં શાક વેચવા માટે. ભાઈ ખબર હોય તો આપણે ફિશિંગ કરવા ગયા હતા. મેં કીધું હતું કાલે બ્લોકમાં નીકળશું નાઇટમાં, એમ તો નીકળ્યા હતા. થોડુંક એવું શાક આવ્યું કે તમને બતાવ્યું નહીં. અત્યારે તો અમારા શીતલબેન આવી ગયા છે મસ્ત બે. આમ જોવો તમે કા શીતલબેન ત્યાં જાવ ને આપણે.
હા, સાલ જવા.
તો ફેમિલી હું ને શીતલબેન જાઉં ઝાડ જોવા માટે. તો બધા ખાસ કરીને વિડીયોમાં બિના રહેજો. અમારે કેટલી મચ્છી આવશે એ પણ બતાવીશું અને દરિયાઈ ખેડૂતને કેટલી પણ મચ્છી આવે એ પણ બતાવીશું. એને તમે આજનો વીડિયો ન જોયો ને તો જોઈ લેજો, આમ કહેતા હોય તો કાઢી લો. બાકી એને પણ નવા ઝાડ બાંધ્યા ને અત્યારે જ ભાઈ પહેલી વાર જોવા છે. હા, ટૂંકમાં કહેતા હોય તો અત્યારે પહેલી વાર ખાલી શું છે ને આ તો કાંઈ નહોતું શું. તો મચ્છી ભાઈ ઘણી બધી આવશે તો વિડીયોમાં ઠેડું. તો ફેમિલી આમ જો હમણાં છે ને ભાઈ આપણે ઝાડે પગી દઉં. પહેલા ઝાડમાં હું મચ્છી આવે તમને બતાવીશું. અહીં જો ભાઈ રત્નેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયા આવ્યા અમે ઝાડ જોવા. જોવો ભાઈ. તો ફેમિલી આપણે છે ને આવતા વેત ઝાડ જોયું, પેલું ઝાડ ઉંચકાયું ને આમ તો પેલા ઝાડમાં ભાઈ ટીટમ આવી ગયો છે.
મસ્તી પણ મારસી વાકુ વળે મેથી કઈ ખીસો ફાટલો છે ને મોબાઈલ પડી જાય છે.
કાઢી જો ને હવે છે ને મારા કાકી કાઢ લે
જલ્દી હાલ કાઢ.
હા, એ કાકા દીકરો અહીંયા અમારી પાસે જ કઢાય.
ફેમિલી.
ખબર હોય એમને પાળી ગયેલા હોય.
તો લાવતી હું લેવા અહીંયા કઈ અગરબત્તી ના કરવા લાવતા દરિયામાં?
તો ચાલો ભાઈ,
હા, કાસામાં બરોબર ને?
તો તો ભાઈ આમ તો ટીટમ કાઢે
હા, પણ ગુસ્સો એ ગયેલો એનો.
અને આમાં ધનજીભાઈ કઈ કોટેલીને રખડે બોલો. તો ચાલો ફેમિલી આપણે એક ટીટમ આ કાઢ લઈ, પછી આગળ જઈ બીજા ઝાડ જોવા માટે. તો ફેમિલી આ રીતને કંઈક ઝાડ જોવાનું ચાલુ છે અને મારા કાકા તો આ બાજુ ગયા છે ફેમિલી. તો ઝાડમાં કંઈક આવે એટલે તમને બતાવી. તો વિડીયોમાં બિના રહેજો. અમારા ધનજીભાઈ અહીં ઊભા છે. કા ધનજીભાઈ, કે કેવું છે તમારા ભાઈ, મજા આવે કે?
હા
ધનજીભાઈ તો ભાઈ દરિયામાં રખડવાની મજા આવી જાય કા ભાઈ?
હા,
મજા આવી જાય ભાઈ. દરિયો ભાઈ તોફાન છે,
એ રામ નામ કાંઈ નો આવ્યું કાંઈ.
કાંઈ ન એવું એમ કે છે. ચાલો ફેમિલી, તો ફેમિલી એક આ ઝાડ હતું ને પડકે, તો આમાં કાંઈ ન આવ્યું. અને આમ તો આ ઝાડમાં કાંઈ ટીટામાં આવી ગયો છે. જો કાઢવાનું કામ ચાલુ છે, તો કાઢીને ઉઈ ને પછી તમને બતાવી. તો ફેમિલી તો આ રીતનું કંઈક ટીટામાં આવેલો હતો ને લીન ઉઈ છે કાંઠે. જો મસ્ત મજાનું હે કંઈક કટીને એવું જોરદાર. અને ભાઈ અહીંયા છે ને ઝાડ આમ વહી ગયું છે કાદીમાં,
કાદમ સડી ગયું ગાઈસ, કાદમ.
એટલે આ રિપેર કરે છે ભાઈ. ટીટમ દેખો ભાઈ મસ્ત મજાના હે. આનું પૂંછડું કેવું ફેમિલી, આમ જો આમ ગુલાબી ને આમ લાલ. આનું પૂંછડું કેવું લાગે ભાઈ કોમેન્ટ કરજો.
તો ચાલો ફેમિલી, આ રીતનું કંઈક હતું. મસ્ત ટીટમ આવી ગયો, તમને બતાવી દીધું ભાઈ. તો ભાઈ આપણે છે ને બીજા દાડા પોગી જશે અને મસ્ત મજાનો એક ટીટમ આવ્યો. અને એક હું આવ્યું ધનજીભાઈ બતાવો તો. તો અમારે ધનજીભાઈને ભાઈ આમ જુઓ, મસ્ત મજાનું એક ફોંડિયું કાઢીને આપણને આપી દીધું છે. અને આ બધું કંઈક વીડિયો બીડીયો બનાવતા લાગે. બાકી નાયક હતો ટોંટા. देखो गाइस, इसको बोलते स्ट्रीटम। जो देखो बड़े स्ट्रीटम आ गया है। આ ટીટમ છે ને મારા કાકી હમણાં કાઢી દે. તો જો ભાઈ અહીં છે ને ટીટમ કાઢવાનું કામ ચાલુ છે. તો
પાટિયા અલગ કરી લેખા, મૂછું અલગ થઈ ગયું ને તોડી કાઢી.
તો ભાઈ ટીટમ કાઢી લીધો હે. અને ઓલકા ધનજીભાઈ આગળ જો વહી જાય એને છે ને આગળ જવાનો બહુ શોખ છે ભાઈ, તો જાય. तो फैमिली इसको बोलते केकड़ा। देखो कैसे केकड़ा है, देखो भाई बहुत बढ़िया। इसको केकड़े बोलते हैं और नवीन जात का केकड़ा है। इसमें डिजाइन कैसे है भाई बताना कमेंट में। और जरूर जल्दी से जल्दी इसको निकाल देगा और फिर मिलते हैं। चलो चलो गाइस, इधर कुछ मच्छी आ गई है। इसका क्या नाम है आपको पता है तो बता देना, मैं कह देता हूँ। चलो मैं कहता हूँ इसका क्या नाम है। इसका नाम है स्टोनट्रा फिश। इसको बोलते हैं स्टोनट्रा फिश बोलते हैं भाई, बहुत बढ़िया है। धनजी भाई हमारा आगे देख कर कुछ निकालता है, क्या निकलता है मेरे को पता नहीं भाई। देखो बहुत बढ़िया। तो देखो वो फिश है ना, वो धनजी को निकाल दिया जाल में से। और हमारा संजय भाई मुंबई वाला आ गया है जाल देखने के लिए।
આ ફીસ હલકા. હાલો ટીટમ ટીટમ આ ટીટમ कहता है ટીટમ
क्या आ गया संजय भाई, क्या है? देखो इसको कहते हैं स्ट्रीटम। और संजय भाई स्ट्रीटम निकलते हैं और हमारे धनजी भाई क्या निकलते हो भाई?
ટોટરે ટોટરે
क्या इसको बोलते भाई धनजी भाई टोंटरे। और टोंटरे कैसे बता देख देख सकते हो आप। मेरे को हिंदी नहीं आता और मैं थोड़ा थोड़ा बोलता हूँ भाई, कोई बात नहीं। चलो इसको निकालते हैं फटाक से।
આના અંગ્રેજીમાં
और हमारा संजय भाई मुंबई वाला भाई क्या निकलते हो भाई, क्या निकलते हो संजय भाई?
ટીટમ.
इसको बोलते हैं टीटम,
આના ગુજરાતીમાં ઝીંગો કહેવામાં આવે છે.
गुजराती में झींगा बोलते हैं और इसको गुजराती में टोंटरा बोलते हैं। हिंदी में क्या बोलते हैं भाई मेरे को नहीं पता। और इसको बोलते स्ट्रीटम।
देख लो काट लिया।
देखो भाई देखो हमारा धनजी भाई बड़ा वाला मछली काट लिया। देखो भाई हमारे धनजी भाई ऐसे मच्छी निकाल दिया, कैसे भाई कमेंट करना। बहुत बढ़िया है। इसकी आंख देखो आप भाई, कैसे आंख से।
देखो मेरा टीटम में निकल गया से।
और और फाइनली टीटम निकल चुका है।
હવે હવે કાટ.
चलो मैं आपको टीटम दिखाता हूँ।
હવે પાઉં લાવ્યો.
और गाइस इसको बोलते स्ट्रीटम और झींगा भी बोलते, टीटम भी बोलते भाई। हमारा भाषा में तो झींगा बोलते भाई इसको। बढ़िया झींगा है। और इधर कुछ कर रहा है, चलो मैं आपको दिखाता हूँ।
એક ટીટમ.
चलो गाइस, वो लोग को जाल देखते और जाल तो मैंने देख लिया और मच्छी भी देख लिया।
હું આવું આવું.
चलो मैं जाता हूँ आपके जाल पर। તો ફેમિલી આમ જો અહીં શીતલબેન જાળ જોવે છે અને અમારે સેતલબેન ત્યાં ગયેલા હતા, એ પણ આવી ગયેલા હતા. ક્યાં ગયેલા હતા તમે?
ખીર ખાવા.
હા, તો બોલે સેતલબેન અમારે ગયેલા હતા કેર ખાવા. અને અમારે શીતલબેન આમ તો જો કેટલા કેટલા પાણીમાં જાળ જોવે છે. દરિયાઈ ખેડૂતની જો દિખતા હે આપકો, ઇધર જાલ જોઈ રહી હે. આપકે આપણે કાંઈ આવ્યું છે તો નહીં આવ્યું? હું આવ્યું?
देख सकते हो कितना बड़ा मच्छी है।
देखो गाइस, इतना बड़ा मच्छी कैसे बड़ा।
इतना इतना बड़ा।
देखो ये मच्छी का नाम क्या है आपको पता है?
सेलवा फिश।
इसका बोलता है भाई सेड़वा भाई, कैसे सेड़वा भाई आ गई।
डारा फिश, सेलवा फिश दोनों बोलते हैं।
इसको क्या बोलते हैं? शेड़वा भाई, डारा भाई, सब लोग ऐसे बोलते हैं। और મારા ભાઈ એમ તો ફેમિલી હું આને શેળવો જ કહું, કારક ડારો કીધું. કાંઈ હિતલ બીજું કાંઈ નહીં આવ્યું? ટીટર મેં કે નહીં આવ્યું? તો ભાઈ આ રીતનું કંઈક હતું, ટીટમ ને એવું કંઈ નથી એવું. અને લઈને જઈએ ઘર બાજુ. દેખો ચાલો ભાઈ, આને છે ને હવે ધોઈ નાખ્યો એમ શેતલબેન, તો મસ્ત મજાનો છે, લઈને જઈએ હવે ઘર કોર ભાઈ.
આગળ આગળ જાવ, પાણીમાં જોઈ લેવો.
હું કહો?
આગળ આગળ જાય ને પાણીમાં જાવ જોવા પડે.
તો અમારે શીતલબેન ભાઈ આગળ આગળ જાય એટલે એને જાળ જોવાના છે પાણીમાં, જોવાને કે ત્યાં જ આવવું હવે.
હા.
એટલે ભાઈ આપણે એવી બોલી કરી ને આગળ આગળ જાય એને પાણીમાં જાળ જોવા નથી છે ને વાહે વી જાય એવું છે. ચાલો તો જો અહીં ફાટી ગયેલા લીરા પડ્યા ઝાડ દેખાય. હાલો ભાઈ, તો આ લઈને જાય. બિના તો વિડીયોમાં ભાઈ તમને છે ને અપડેટ આપતા રહું નવીન નવીન. તો ફેમિલી આપણે છે ને ભાઈ ડારા ફીસ જોખી લીધી છે, એક કિલો ને ભાઈ ત્રણસો ગ્રામ છે.
પાંચસો વીસ.
તમે જોઈ લો આ રીતનું કંઈક મસ્ત મજાની છે, કંઈ ઘટે નહીં એવી. તો સારો ફેમિલી, આ રીતનું કંઈક ડારા પીસ આવી ગઈ હાલમાં, કેમ પણ એ ભાઈ. તો ફેમિલી અત્યારે છે ને રાત થઈ ગઈ છે, મસ્ત મજાના આપણે જમીન આવી જશે બોટે સુવા માટે. બાકી બીજી લાઇટો આપણે ચાલુ નથી કરી, ખાલી ફ્લેશ લાઇટ ચાલુ કરી મેં કીધું કહી દઈ. અને ભાઈ આમ જો મસ્ત મજાના સબીચા થઈ રહ્યા છે ને સાંદામામાં પણ ભાઈ મસ્ત મજાના ઉગી જાય. આપણે ઝૂમ મારી દેખાય ભાઈ તમને? તો આ રીતનું કંઈક છે ફેમિલી. અને આપણે છે ને આજનો વીડિયો અહીંયા પૂરો કરવાનો છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી કદાચ તો ફેમિલી સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈને, એટલે આવનારા વીડિયો છે ને બધા તાકાતવાળા છે ને જોરદાર છે, તમને પણ જોવાની મજા આવશે એવા છે ભાઈ. તો સબસ્ક્રાઈબ કરજો ફટાફટ, એટલે આવનારો વીડિયો તમારી સુધી જલ્દી જલ્દી પહોંચી શકે. મળીએ હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.